જય શ્રી કૃષ્ણ. શ્રીમદ ભગવદ્ ગીતા શ્લોક નંબર 2.71. વિહાય કામાન ય સર્વાન પુમાન ચરતિ નિસ્પૃહ નિર્મમઃ નિરહંકાર સહ શાંતિમ અધિગચ્છતિ. અહીંયા ભગવાન કામના, સ્પૃહા, મમતા અને અહંકાર વગેરેથી રહિત થઈને વિચરનાર પુરુષને પરમ શાંતિ મળે છે એના વિશે વિશેષ માહિતી આપે છે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જે પુરુષ સઘળી કામનાઓ છોડીને મમતા વિનાનો થઈ, અહંકાર વિનાનો અને સ્પૃહા વિનાનો થઈને વિચરે છે તે જ શાંતિને પામે છે. અર્થાત તે શાંતિને પામેલો છે એમ પણ કહી શકાય. સો અહીંયા આપણે સમજવા જેવું છે કે જેને મમત્વ નથી, મમત્વ એટલે આ મારું મારું, આપણે આપણું ઓશીકું પણ નથી છોડી શકતા. જોજો કે તમને તમારી કઈ કઈ વસ્તુ પ્રત્યે બહુ મમત્વ છે. મારી બોલપેન, મારો ખાટલો, મારું ઘર, મારું ટી શર્ટ, એવું કેટલું બધું હોય. અને મને એવું છે કે મારું ઓશીકું, રાઈટ? બીજું છે અહંકાર. મને ન કીધું, મને મહેમાન ન બનાવ્યો, મને રિસ્પેક્ટ ન આપ્યું. એમાં પણ તમે જુઓ કે હું આઈ સેન્ટ્રિક ડિસ્કશન, કેટલું બધું હું હું હું, મારું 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 થઈ રહ્યું છે. અને સ્પૃહા, સ્પૃહા એટલે લગાવ, મને આ જોઈએ છે, મારું આ છે, મને માલિકી ભાવ જાગવો. આ બધી વસ્તુથી જ્યારે પર થઈએ ત્યારે પરમ શાંતિનો અનુભવ થઈ શકે. સો આવો મમત્વ, અહંકાર અને સ્પૃહાને જોતા શીખે. Thank you.